દિવસે ને દિવસે રાજ્યમાં ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે. ઘણી વખત ઘરકંકાસમાં પુરુષો છે આત્મહત્યા કરે છે. આવી અનેક ઘટનાઓ રાજ્યમાંથી સામે આવી છે. ફરી એક વખત સ્ત્રીના ત્રાસથી પત્નીથી કંટાળીને પુરુષે આપઘાત કર્યો છે. રક્ષાબંધનના દિવસો નજીકમાં છે, એમાં છ બહેનોનો એકને એક ભાઈ છે, તેમણે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે એવી ઘટના આવી છે ત્યારે સૌ કોઈના હૈયા હચમચી ગયા છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. junagadh જિલ્લાના કેશોદ તાલુકાના અગતરાય ગામે પત્ની અને સાસરિયાના ત્રાસથી યુવકે આત્મહત્યા કરી છે. છ બહેનોનો એકને એક ભાઈ ના મોતથી બહેનો કહેવાય છે ભાંગી પડી છે. બહેનોના એકના એક ભાઈએ રક્ષાબંધન પર્વ પહેલા જ પત્ની અને સાસરિયાના ત્રાસથી આત્મહત્યા કરી લેતા પરિવારમાં આભ તૂટ્યું છે. રક્ષાબંધનના 2 દિવસ પહેલા એકનો એક ભાઈ ગુમાવનાર છ બહેનોએ કહ્યું કે મારો ભાઈ મારા ભાભીને લેવા માટે ગયો ત્યારે સાસરિયાએ તેમને ઢોરમાર માર્યો. સમાધાન માટે 10 લાખ રૂપિયાની માંગ કરી, જેથી મારા ભાઈએ કંટાળીને આત્મહત્યાનું પગલું ભર્યું છે. ત્યારે આક્રંદ કરતા બહેનોએ કહ્યું કે અમારો એકને એક ભાઈ ચાલ્યો ગયો, હવે રક્ષાબંધનમાં અમે કોને રાખડી બાંધીશું? મૃતક યુવાન સમાધાન માટે સાસરે જતા જે કહેવાય છે તેમના પત્ની છે અને સાસરિયા છે તેમને ઢોરમાર માર્યો અને ખાસ કરીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનું તેઓ કહી રહ્યા છે તેના પરિજનો. ત્યારે યુવાનને લાગી આવતા એસિડ પી લેતા સારવાર દરમિયાન તેનું મોત થયું છે. મૃતક યુવાનનું નામ નિલેશ દાફડા છે અને તે અગતરાય ગામનો રહેવાસી છે. સાસરિયા દ્વારા કરવામાં આવેલા શારીરિક ત્રાસ અને માનસિક ત્રાસથી નિલેશ સંપૂર્ણપણે ભાંગી પડ્યો હતો અને તેને લાગ્યું કે હવે જીવનનો કોઈ અર્થ નથી. 26 જુલાઈના રોજ તેમણે હતાશામાં આવી એસિડ પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. તેને તાત્કાલિક કેશોદની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જો કે તેની ગંભીર હાલત જોતા junagadh અને ત્યારબાદ રાજકોટ ખાતે તેને રિફર કરવામાં આવ્યો. ત્યારબાદ નિલેશે 12 દિવસ સુધી મૃત્યુ સામે સંઘર્ષ કર્યો, પણ આખરે 2 ઓગસ્ટના રોજ રાજકોટ ખાતે તેમનું અવસાન થયું. છ બહેનોએ પોતાનો એકને એક ભાઈ ગુમાવ્યો છે. રક્ષાબંધન પર્વ પહેલા આવી ઘટના બને એ દરેકના હૈયા હચમચાવી નાખે. યુવક પાસેથી સુસાઇડ not પણ મળી આવી છે, જેના ઉપરથી મૃતક યુવાન પિતાએ મૃતકના જે પત્ની છે જિજ્ઞાસા, તેના સાસરા કનાભાઈ રાવલિયા અને જિજ્ઞાસાની ભાભી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેને લઈને કેશોદ પોલીસમાં તપાસ હાથ ધરવામાં આવી છે. શું કહી રહ્યા છે મૃતકની બેન તથા પોલીસ, તેના પર નજર કરીએ.
નામ સવિતા પરમાર, હું બાટવા રહું છું. આ જે મરનાર વ્યક્તિ છે એ મારો ભાઈ થાય છે અને એના લગ્નના 5 મહિના થયા છે અને મારી ભાભી છે એ 2 મહિના રહી છે અને પછી મારો ભાઈ રીસામણે વહી ગઈ અને મારો ભાઈ તેડવા ગયો તો એ લોકોએ એને ધાક ધમકી મારી અને ગાયરું દીધું અને 10 લાખ રૂપિયાની માંગણી કરી. પછી મારો ભાઈ ઘરે આવતો રહ્યો એટલે મનમાં ને મનમાં મૂંઝાયા કરતો હતો.
તે પછી અમને કોઈને કંઈ જાણ ન કરી અને એની ભાભી અરે એના ફોનમાં કોન્ટેક્ટમાં એ ચાલુ હતો અને આની જે જિજ્ઞાસા રાવલિયા છે એને બ્લોકમાં નાખી દીધો હતો મારા ભાઈને. એટલે અવારનવાર મારો ભાઈ જિજ્ઞાસા રાવલિયાના ઓલા શું નામ કાજલ રાવલિયાના ફોનમાં ફોન કરતો હતો કે જિજ્ઞાસા સાથે મને વાત કરાવો. એટલે એની હારે વાત નહોતી થતી. મારા ભાઈ એને બહુ પ્રેમ કરતો હતો, એની હારે વાત નહોતી થતી. એ પછી મારા ભાઈએ સુસાઇડ not લખી અને એસિડ પી લીધું.
હાલ તમે ક્યાં છો અને શું તમારી માંગણી છે?
હું અત્યારે અમારા પપ્પાના ઘરે અગતરાય છું અને અમારે અટાણે હું પોલીસ સ્ટેશનમાં છું. મારે અત્યારે ન્યાય જોઈએ છે કે મારા ભાઈને જેમ માર્યો એમ કોઈના દીકરા મરે નહીં. અમે 6 બેનું છે, અમારો એકનો એક ભાઈ હતો.
કાલે તો રક્ષાબંધન છે.
કાલ રક્ષાબંધન આવે તો અમે શું કરીએ?
કેને ભાઈ
અમને ન્યાય આપો.
ગત રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક આપઘાત માટેના દુષ્પ્રેરણા માટેની એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ફરિયાદી કરમણભાઈ મંજીભાઈ દાફડા રહે અગતરાય વાળાઓ તેઓના પુત્ર નિલેશભાઈ કે જેઓના ગઈ તારીખ 2/3/25ના રોજ પોતાના જ્ઞાતિ રિવાજ મુજબ પીપળી ગામના જિજ્ઞાસાબેન સાથે તેઓના લગ્ન થયેલા હતા. લગ્નમાં એકાદ માસ તેઓના ઘરે રહેલી, ત્યારબાદ તેઓ રીસામણા જતા રહેલા. જેથી ફરિયાદી તેમજ તેઓના પુત્ર વગેરે તેઓને તેડવા માટે આજથી 2 માસ પહેલાં ગયેલા, ત્યારે તેઓએ સમાધાન પેટે 10 લાખ રૂપિયા માંગેલા, પરંતુ તેઓ 10 લાખ આપી નહીં શકતા તેઓ રીસામણેથી પાછા નહીં આવેલા. અને ગઈ તારીખ 24/7ના રોજ નિલેશભાઈ પોતાના પત્નીને લેવા માટે પીપળી ગામ ગયેલા, ત્યારે તેઓના પત્ની જિજ્ઞાસાબેન, તેઓના સસરા કાનાભાઈ રાવલિયા તેમજ તેમના ભાભી કાજલબેન નીતિનભાઈ રાવલિયા કે જેઓએ તેઓને માર મારેલ અને પોતાને ધમકી આપેલી કે તારી જિંદગી ખરાબ કરી નાખીશું. એ બાબતનું તેઓને દુઃખ લાગતા ગઈ તારીખ 26/7ના રોજ પોતાના ઘરે થોડું એસિડ પી લેતા તેઓને પ્રથમ સારવારમાં રઘુવંશી હોસ્પિટલ કેશોદ ખાતે, ત્યારબાદ junagadh આયુષ હોસ્પિટલ ખાતે રિફર કરેલા અને તેઓ ગઈ તારીખ 2/8/25ના રોજ મરણ ગયેલ. જે અંગેની ફરિયાદ તેઓની ઉત્તર ક્રિયા વગેરે પૂરી થતાં કેશોદ પોલીસ સ્ટેશને આપતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
આવી ઘટનાઓ બને ત્યારે સવાલ એક થાય કે માણસ લગ્ન કરે છે, પૈસા અને કહેવાય છે પ્રોપર્ટીની લાલચમાં ઘણી વખત આવી ઘટનાઓને અંજામ અને સ્વરૂપ આવું મળતું હોય છે. ક્યારેક કોકનો એકને એક દીકરો, કદાચ બે દીકરા હોય કે ત્રણ દીકરા હોય, પરંતુ દીકરો દીકરો હોય છે કે દીકરી દીકરી હોય છે. જ્યારે આવું પગલું ભરે ત્યારે પરિવાર છે ને ખૂબ આઘાત લાગતો હોય છે અને સભ્ય સમાજમાં પણ અનેક પ્રશ્નો ઉઠતા હોય છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.